નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનમાં આપણે આદર્શ વાયુ સમીકરણ પર આધારિત એમસીક્યુ જોયા હતા. હજુ પણ પ્રેક્ટિસની જરૂર જણાય છે, બરાબર ને? તો આપણે ફરીથી થોડાક હજુ પણ એમસીક્યુ કરીએ. મિત્રો, આજે અહીંયાથી આપણે શરૂ કરીએ. એક બંધ પાત્રની અંદર સમાન સંખ્યામાં નાઇટ્રોજન અને ઓક્સિજન અણુઓ છે. જો સમાન સંખ્યા હોય ને, સમાન સંખ્યા, એનો મતલબ એમ છે કે સમાન મોલ હોય. સમાન મોલ હોય તો સમાન મોલ અંશ થાય. કેવી રીતે? જેમ કે જો માની લો કે N2નો પણ એક મોલ લીધો અને O2નો પણ એક મોલ લીધો, તો N2ના મોલ અંશ કેટલા થાય? તો કે 1/2. અને O2ના મોલ અંશ પણ કેટલા થાય? તો કે 1/2. એટલે આ બે સરખું જ થયું ને, તો સમાન મોલ અંશ થાય. હવે મિત્રો, આંશિક દબાણ એ મોલ અંશના સમપ્રમાણમાં છે. કેવું છે? મોલ અંશના સમપ્રમાણ. એક હેનરી નામના વૈજ્ઞાનિકનો નિયમ છે, જેને હેનરીનો નિયમ કહેવાય. આંશિક દબાણ બરાબર પી બરાબર KH into x. તમે ધોરણ 12માં દ્રાવણ ચેપ્ટર ભણશો ત્યાં આવશે, પણ અત્યારે હું તમને કહી રહ્યો, એટલે પી ચલે છે, એક્સ થઈ ગયું, કે એચ અચળાંક છે. એનો મતલબ એમ થયો કે જો સંપૂર્ણ નાઇટ્રોજનને દૂર કરી દેવામાં આવે તો અડધો મોલ અંશ નીકળી ગયો. રેડી? એટલે જે દબાણ હોય એના કરતાં કેવું થઈ જશે? અડધું થઈ જશે. એટલે એનો મતલબ એમ કે જે 650 મીમી દબાણ હતું એ ઘટીને કેટલું થશે? તો કે 650 ભાગ્યા 2 થશે. એટલે કે આપણો જવાબ કયો છે મિત્રો? એપલ છે, બરાબર. ચાલો નેક્સ્ટ, PV equal to એનઆરટીમાં નીચેનું કયું મૂલ્ય આર માટે સાચું નથી? હવે તમે આરના બધા મૂલ્યોને યાદ કરો તો કે 0.082 લીટર વાતાવરણ પર મોલ કેલ્વિન. હવે આને 82 લઈએ તો લીટરની જગ્યાએ મિલી વાતાવરણ પર મોલ કેલ્વિન થાય. 8.314 લઈએ તો joule per mole into kelvin થશે. જૂલ એટલે ડાઇન ઇન્ટુ સેન્ટીમીટર કહેવાય, તો એ પણ મોલ ઇન્ટુ કેલ્વિન થાય. મતલબ કે આટલા એકમો તો છે જ, અને 2 કેલરી લઈ લઈએ અંદાજિત મોલ ઉપર કેલ્વિન. તો આ બધા એકમો શક્ય છે મિત્રો, પરંતુ તમે જુઓ 8.314 લીટર વાતાવરણનો આવે ક્યાંય, 0.082 લીટર વાતાવરણ, મતલબ કે આપણો જવાબ કયો થશે? દિલ્હી. એ બરાબર નથી. ચાલો next, PV equal to nRT સમીકરણ નીચેનામાંથી કયું સાચું વિધાન દર્શાવે છે? PV બરાબર nRT માટે આવું કહી શકાય, P વાતાવરણ દબાણ, T તાપમાને આવું હોય ત્યારે N mall વાયુ જે છે એ N mall વાયુનું કદ V litre થશે. એનો મતલબ એમ થયું કે N mall વાયુનું કદ V છે. આ સાચું છે, બરાબર. ફક્ત એક મોલ વાયુ હાજર હોય ત્યારે દબાણ છે, એક મોલ વાયુનું કદ V છે, N એ વાયુના અણુઓની સંખ્યા, એ બધું ના આવે. આપણા આ સ્ટેટમેન્ટ મુજબ જઈએ, બરાબર. ચાલો, કઈ સ્થિતિએ વાયુની ઘનતા સૌથી મહત્તમ? D બરાબર PM by RT. હવે આ આપણે લગભગ ત્રીજો સવાલ મિત્રો કરીએ છીએ, એટલે તમને આરડી આવી જ જશે કે P ના સમપ્રમાણમાં અને ટેમ્પરેચરના વ્યસ્ત પ્રમાણમાં, મતલબ P કેવું હોવું જોઈએ? મહત્તમ, અને T કેવું હોવું જોઈએ? ન્યૂનતમ. રેડી? ચલો, પ્રેશર મહત્તમ, તો કે પ્રેશર તો બધામાં એક એક વાતાવરણ જ છે, એટલે આને જોવાનું. ટેમ્પરેચર ન્યૂનતમ કોનું છે? તો જો 25, 273 ને 100 અને 0, તો આ આપણો જવાબ થશે. રેડી? ખાસ યાદ રાખજો. ચાલો, 1 લીટર N2 અને 7/8 લીટર O2 ને સમાન તાપમાને અને દબાણે મિક્સ કરવામાં આવે, મિક્સ કર્યું તો દળનો સંબંધ કયો? ચલો, N2 gas છે અને બીજો O2 gas છે, આનું છે 1 લીટર, એટલે એને ભાગ્યા 22.4 કરીએ એટલે એના મોલ થઈ ગયા. મોલને ગુણ્યા આપણે એનો અણુભાર કરીએ એટલે આ વજન થઈ ગયું. ચલો, એવી જ રીતે આનું કરી જોઈએ તો આ 7/8 લીટર છે, એને આપણે 22.4 વડે ભાગીએ એટલે આ મોલ થઈ ગયું. એનો અણુભાર છે 32, એટલે એને ભાગીએ તો 8 ચોક 32, 4 સત્તા ને 28, તો 22.4. તેનો મતલબ અહીંયા પણ 28 ભાગ્યા 22.4 આવ્યું અને અહીંયા પણ 28 ભાગ્યા જ 22.4 છે, મતલબ કે આ બંને કેવું છે? સરખું છે. તો આ આપણો જવાબ આવશે. રેડી? ચાલો, છે ને એકદમ કોન્સેપ્ટ વાળા એમસીક્યુ.
ટી સેલ્સિયસ તાપમાને વી લીટર કદ ધરાવતા 12 ગ્રામ આદર્શ વાયુના પાત્રમાં ઉદ્ભવતું દબાણ એક વાતાવરણ છે. આ એક કન્ડિશન 1 થઈ, બરાબર? જોજો મિત્રો, ટેમ્પરેચર તો કે 273 વત્તા ટી, કદ તો કે વી. હવે 12 ગ્રામ કીધું હોય આદર્શ વાયુ અને એનો અણુભાર આપ્યો 120, તો એનો મોલ થાય 12 ભાગ્યા 120, વજન ભાગ્યા અણુભાર, એટલે 0.1 મોલ, બરાબર? આ એનું થઈ ગયું અને પ્રેશર આપી દીધું છે એક વાતાવરણ. આ પહેલી કન્ડિશન. બીજી કન્ડિશનમાં મિત્રો આપણને એમ કીધું છે કદમાં ફેરફાર કર્યા વગર, મતલબ કદ વી નું વી જ રહેવા દેવાનું, ટેમ્પરેચરમાં 10 અંશનો વધારો કરો, એટલે આ ટેમ્પરેચર જે છે એમાં 10 વધારી દઈએ તો 273 છે એ 283 વત્તા ટી થઈ જશે. તો દબાણમાં 10%નો વધારો થાય. પ્રેશર જે છે એક તો છે જ, 100 હોય તો 110 થાય, મતલબ 0.1 વધ્યું, આનું 0.1 વધશે તો 1.1 થઈ ગયું. તો તાપમાન અને કદ વી ખાલી જગ્યા લીટર થશે. મતલબ કે તે જ તાપમાન વિચારીએ આપણે તો આપણા માટે એ જે કદનો સંબંધ છે તે આપણે શોધવો છે. તો મિત્રો આપણે એને માટે પીવી ઇક્વલ ટુ એનઆરટીમાં બંને બાજુની કિંમત આપણે વિચારી લઈએ. ચલો, પી વી બરાબર એનઆરટી. તો પી આપણને કહી દીધું છે એક વાતાવરણ, વી આપણને કહી દીધું છે આ, એન છે 0.1 મોલ, આર એમનો અચળ છે, ટી 273 પ્લસ ટી છે. આ માટે એવું કહી શકાય આને વીને સૂત્રનો કર્તા બનાવશો. આમાં પણ એવી રીતે કિંમત મૂકીએ તો 1.1 રેડી, પ્રેશરને પી મૂકી દીધી કિંમત, વી એન મોલ તો એનો પણ 1 જ જતો, એટલે 0.1 આર અને 283 પ્લસ ટી. હવે મિત્રો આ બંને સમીકરણનો આપણે ગુણોત્તર લઈ લઈએ તો જવાબમાં મળશે 1 અપોન 1.1 બરાબર 0.1 આર 0.1 આર ગયું તો કે 273 પ્લસ ટી ના છેદમાં 283 પ્લસ ટી. આ 283 પ્લસ ટી અહીંયા સામે ગયું તો 273 ગુણ્યા 1.1 કરીએ વત્તા 1.1 ટી થઈ જશે. ચલો, 11 તેરી 33નો તગડો વધી પડી 3, 11 સત્તા 77 ને 3 80નું મીંડું વધી 8, 11 દુ 22 ને 8 30, એટલે આ 300.3 થયું. તો આ ટીને આપણે અહીંયા બાદ કરીએ તો જવાબમાં 0.1 ટી બરાબર આ 300ને અહીંયા લઈ જઈએ તો 17 ને 83 થશે ને બદલે 16.7 થશે. તો ટી બરાબર 167 મળશે. રેડી? ક્લિયર? 167 મળ્યું. એને કોઈ પણ એકમાં કિંમતમાં મૂકી દઈએ મિત્રો, સમીકરણ એકમાં મૂકીએ ટી બરાબર, તો વી આપણને મળી જશે 0.1 ગુણ્યા 0.08 ગુણ્યા 167, પણ એ બી કેવું છે? માઇનસમાં છે મિત્રો. જો અહીંયા માઇનસ આવશે ને, મોટું થશે એટલે, તો માઇનસ 167 કરીએ મિત્રો તો 100, 173 હોત તો 100 વધત ને 100 પ્લસ બીજા 6 એટલે 106 ડિગ્રી થશે. નિયરેસ્ટ ટુ આપણે 100 ગણીને ચાલીએ તો એ 82 આજુબાજુનો જ જવાબ આવશે મિત્રો. રેડી? એટલે મેક્સિમમ આપણો જવાબ કયો થશે? 0.82. ઓકે, ચાલો, રેડી. નેક્સ્ટ, આદર્શ વાયુ માટે નીચેનામાંથી કઈ રજૂઆત સાચી છે? જ્યાં ઈ બાર લખ્યું છે ને એ તમારી ગતિજ ઉર્જા છે. શું છે? ગતિજ ઉર્જા. તમે જો PV equal to nRT છે, આ સમીકરણ નંબર 1 એ તમે જાણો ને. કાઇનેટિક એનર્જીનું સૂત્ર તમને યાદ હોય તો 3/2 RT છે. રેડી? હવે આરટી બરાબર જો તમારા સૂત્રનો કર્તા બનાવવાનું થાય તો 2/3 કાઇનેટિક એનર્જીને હું ઈ બાર લખી દઉં. આ ગતિ ઉર્જા જે કાઇનેટિક કે ઈ લખ્યું એને બદલે માત્ર ઈ બાર લખ્યું. હવે આ સમીકરણ નંબર 2ની કિંમતને જવા દઉં સમીકરણ નંબર 1માં, તો શું લખી શકાય? તો પીવી બરાબર 2/3 N into E આવું લખી શકાય. તો આપણે જો પી ને સૂત્રનો કર્તા બનાવવાનો હોય તો આવું લખી શકીએ, 2/3 N by V into E bar. તો જુઓ મિત્રો, આ રહ્યું.
છે. હવે તમે અહીંયા કેપિટલ એન લખો સ્મોલ એનની જગ્યાએ તો પણ ચાલશે. ઓકે, ચાલો નેક્સ્ટ મિત્રો, 273 કેલ્વિન તાપમાને અને 76 સેન્ટીમીટર ઓફ મર્ક્યુરી દબાણે એક વાયુના આટલા ગ્રામનું કદ 1 લીટર છે, તો સંભાવ્ય વાયુ કયો? ચલો, ટેમ્પરેચર આપી દીધું છે મિત્રો 273, 76 સેન્ટીમીટર મતલબ પી બરાબર 76 centimetre of Hg is equal to 1 atmosphere. એ એક વાતાવરણ જ કહેવાય. ચાલો, એક વાયુનું આટલું ગ્રામ આપ્યું છે, વજન આપી દીધું છે 1.786 ગ્રામ અને એનું કદ આપી દીધું છે, વોલ્યુમ આપ્યું છે 1 લીટર. તો વાયુ કયો છે? જો પીવી બરાબર એનઆરટી, એન બરાબર વજન ભાગ્યા અણુભાર આરટી. હું અણુભારને સૂત્રનો કર્તા બનાવી દઉં તો WRT by PV થાય. હવે અણુભાર મળે તો આપણે આ બધાનો અણુભાર ગણી કાઢશું એટલે આપણને સેટ થઈ જશે. રેડી? ચાલો, વજન આવ્યું 1.786, આર છે 0.08, ટેમ્પરેચર છે 273 ભાગ્યા પ્રેશર, પ્રેશર છે 1 વાતાવરણ, વોલ્યુમ 1 લીટર. આ બેનો ગુણાકાર 22.4 લીટર થાય. આને રાઉન્ડ ફિગર હું 1.8 લઈ લઉં તો મિત્રો જવાબ મને મળશે 18 ચોક 72નો બગડો વધી પડી 7, 18 દુ 36, 36 ને 7 43, વધી પડી 4, 18 દુ 36 ને 4 40, નિયરેસ્ટ ટુ 40 આવ્યો મિત્રો. હવે તમે જો પ્રોપેન એટલે C3H8, 12 તેરી 36 ને 8 44, PH3 એટલે ફોસ્ફિન, 31 ને 3 34, એટલે આ બે તો ટૂંકમાં નથી. પ્રોપિન એટલે C3H6, 12 તેરી 36 ને 6 42, 2 મિથાઇલ પ્રોપેન, તો 1 2 3 અને આ મિથાઇલ. મિત્રો આનું અણુસૂત્ર આપણે વિચારીએ તો C 4 થયા અને H 3 6 9 ને 1 10 થયા, 48 ને 10 58 થાય. તો નિયરેસ્ટ ટુ જવાબ મિત્રો આપણને પ્રોપીનનો મળે. જો રેડી? નેક્સ્ટ વિચારીએ. આદર્શ વર્તણૂક સ્વીકારીએ તો એસટીપીએ તમે બધા જાણો કે એસટીપીએ કોઈ પણનો એક મોલ લઈએ એટલે એનું કદ કેટલું થાય? 22.4 લીટર. આપણે ઊંધું પૂછ્યું, 0.0224 હોય તો હાઇડ્રોજનના મોલ કેટલા? 0.224.
તો એના મોલ કેટલા? તો 0.224 ભાગ્યા 22.4 કરીએ મિત્રો, તો આ કેટલું આવે? તો કે 0.01 મોલ આવે. કેટલું આવે? 0.01 મોલ. થઈ ગયું છે ને? બધા ઈઝી એકદમ. ચાલો નેક્સ્ટ વિચારીએ. 300 કેલ્વિન તાપમાને એક વાતાવરણના દબાણે 1 લીટર વાયુનું વજન 2 ગ્રામ છે. જો 300 કેલ્વિન ટેમ્પરેચર, પછી પ્રેશર આપ્યું છે એક વાતાવરણ, 2 ગ્રામ વાયુ, વોલ્યુમ આપી દીધું 1 લીટર, વજન છે 2 ગ્રામ. જો દબાણ કર્યું પાછું કેટલું? તો કે 0.75 વાતાવરણ કરવામાં આવે તો નીચેનામાંથી કયા તાપમાને ટેમ્પરેચર આપણે શોધવાનું? તો કયા તાપમાને તે જ વાયુના 1 લીટરનું કદ, 1 લીટરનું વજન 1 ગ્રામ થશે? મતલબ અણુભાર બેવનો કેવો છે? સેમ છે. તો આપણે અણુભાર બરાબર પીવી ઇક્વલ ટુ એનઆરટી પરથી સૂત્ર તારવ્યું હતું કે WRT by PV થાય. તો એનો મતલબ એમ કે પરિસ્થિતિ 1 બરાબર પરિસ્થિતિ 2 કરી દઈએ આપણે. આ આર આર કેન્સલ થયું. ચલો, ડબલ્યુ 2 ગ્રામ, ટેમ્પરેચર 300, પ્રેશર એક વાતાવરણ, વોલ્યુમ 1 લીટર, બરાબર ડબલ્યુ 1 ગ્રામ, ટેમ્પરેચર ખબર નથી, પ્રેશર 0.75 અને વોલ્યુમ 1 લીટર, એ પણ 1 લીટર જ છે. જો અહીંયા 1 લીટર. રેડી? ચાલો, ટેમ્પરેચરનો સૂત્રનો કરતા બનાવીએ. 0.75 સામે જાય તો 2 ગુણ્યા 0.75 ગુણ્યા 300. રેડી? તો 75 દુ 150 એટલે 15, એટલે 1.5 ગુણ્યા 300 એટલે આ થશે 450. તો આપણો જવાબ કેટલો આવ્યો? 450. તો આપણો જવાબ બની ગયો આ. રેડી? એકદમ કેલ્ક્યુલેટેડ છે, પણ તમે જોવો છો એમ કે કોઈ કેલ્સીની મારવાની જરૂર પડતી નથી, એટલે કેલ્ક્યુલેટરના ઉપયોગ કર્યા વગર તમારે કરવાના છે. બરાબર? ચાલો નેક્સ્ટ મિત્રો, વાયુ એના 0.5 મોલ, વાયુ બીના એક્સ મોલ, 1000 કેલ્વિન તાપમાને 10ની 10 મીટર ઘન 200 પાસ્કલ દબાણ ઉત્પન્ન કરે તો વાયુ અચળાંક માટે કેટલું? હવે વાયુ એ ના 0.5 મોલ છે, વાયુ બી ના મોલ છે એક્સ, તો ટોટલ મોલ કેટલા થયા મિત્રો? તો 0.5 પ્લસ એક્સ. રેડી? 1000 કેલ્વિન ટેમ્પરેચર, 1000 કેલ્વિન, 10નું મીટર ઘન, વોલ્યુમ આપેલું છે 10 મીટર ઘન અને 200 પાસ્કલ દબાણ, પ્રેશર આપી દીધું છે 200 પાસ્કલ. ચાલો, તો આપણે આર શોધવું છે. તો આર બરાબર તો પીવી ના છેદમાં એનટી થાય. પ્રેશર આપી દીધું 200 પાસ્કલ, વોલ્યુમ આપી દીધું 10, મોલ આપ્યું 0.5 પ્લસ એક્સ અને ટેમ્પરેચર આપી દીધું 1000. મિત્રો, આ ત્રણેય મીંડા અહીંયા ઉડી ગયા, તો આર ને આપણે આવી રીતે લઈ લઈએ. આપણે જો આર વાળું કિંમત જોઈએ છે, મતલબ કે 0.5 ને આ બાજુ લઈ જઈએ તો 2 ના છેદમાં આર કહેવાય. રેડી? 0.5 એટલે 1/2 લખીએ તો 1/2 plus x is equal to 2 by R. હવે જો હું એક્સને સૂત્રનો કર્તા બનાવું મિત્રો, તો આવું લખી શકાય કે 2 by R minus 1/2. તો મિત્રો, કેલ્ક્યુલેટર મુજબ જો તમે લસા લો તો છેદમાં 2R લખાશે, તો આ 4 માઇનસ આર લખાશે, તો 4 minus R upon 2R એ જવાબ આપણો અહીંયા છે. જુઓ, રેડી? એટલે ક્યાંય પણ ગભરાવાનું નથી. તમે જેટલી પ્રેક્ટિસ કરશો ને એ બધા જ એમસીક્યુ તમને ઇઝી આવડશે. આની અંદર એક બહુ મસ્ત રીત છે મિત્રો, તમે વિડીયો જોવો છો, એકવાર પહેલા આખો જોઈ લો, પછી તમારે દરેક સવાલે મારી પહેલા સ્ટોપ કરી લેવાનું, બરાબર? અને પછી ફરીથી ગણવાના, આવડી જ જશે યાર. ચાલો નેક્સ્ટ, 25 સેલ્સિયસ તાપમાન એટલે 298 કેલ્વિન થાય. 3.7 ગ્રામ, ડબલ્યુ બરાબર 3.7 ગ્રામ લઈ લઈએ. તેટલું જ કદ 17 સેલ્સિયસ તાપમાને, ટેમ્પરેચર 17 સેલ્સિયસ એટલે 17 વત્તા 273 એટલે 290 કેલ્વિન થશે. અને વજન આપી દીધું છે મિત્રો 0.184. આ કેટલું હોય? 0.184 ગ્રામ.
તો તે જ દબાણ ઉત્પન્ન કરે છે. જેટલું કદ ધરાવે તેટલું જ કદ આ વાયુ તે જ દબાણ ઉત્પન્ન કરે. મતલબ પી વી બંને બાજુ કેવા છે? અચળ છે. પીવી is equal to શું હતું મિત્રો? એનઆરટી હતું. તો હવે આર પણ અચળ છે, તો એનો મતલબ N1 T1 બરાબર N2 T2 થશે. આ બાજુનું વજન છે 3.7. અણુભાર આપણને ખબર નથી એટલે એને એમ નો એમ રહેવા દઈએ, પણ T1 298 kelvin છે. આનું વજન 0.184 ગ્રામ છે અને હાઇડ્રોજન છે, અણુભાર કેટલો થશે? 2. અને T2 temperature કેટલું છે? 290 છે. ચલો, અણુભારને જો સૂત્રનો કર્તા બનાવીએ મિત્રો, તો આ બધું અહીંયા જાય અને આ બધું નીચે જશે. તો એમ બરાબર આવું લખાશે કે 3.7 ગુણ્યા 2 ગુણ્યા 298 ભાગ્યા 0.184 બરાબર ને ગુણ્યા 290. મિત્રો, તમે જુઓ તો 18 દુ 36 ને 37ની નજીકનું થશે. એટલે જો તમે આની પાછળ આ 0.18 જે છે એને હું 1.8 કરી દઉં તો આ 18 દુ 36 ને 1 37 થઈ જશે. એટલે મતલબ નિયરેસ્ટ તો આ 2ની નજીકનું છે, બરાબર? તો કહેવાનો મતલબ એમ છે કે જો આ રીતનો આપણે ભાગાકાર કરીએ તો આપણને જવાબ મળશે. આ બધાનો ભાગાકાર કરીએ એટલે મિત્રો આપણને જવાબ મળી જાય 41.3. કેમ કે આ પોઈન્ટ 18 દુ 36 એટલે 20ની નજીક આવશે, એટલે 20 દુ 40 ઉપરનો જવાબ થશે આ. રેડી? ફરીથી એકવાર કહી દઉં, આ 1.1 જેવું ગણી લઈએ આપણે, બરાબર? અને આ 18 દુ 36 એટલે આ 20 એક્ઝેક્ટ થશે. 20 દુ 40, 40 એકા એટલે ઉપર 40 ઉપર થોડુંક જવાબ આવતો હોય એવો જવાબ આ જ છે આપણી પાસે. આ 40ની નજીકનું છે જ્યારે આ 40ની ઉપરનો છે, એટલે મેં રાઉન્ડ ફિગર 41.3 બેઠું લખી દીધું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે આ બધા એમસીક્યુ પૂર્ણ કરી. આદર્શ વાયુ સમીકરણના બધા જ એમસીક્યુ અહીંયા સમાપ્ત થાય છે. ફરી મળીએ ત્યાં સુધી આનંદમાં રહો. જય સ્વામિનારાયણ.